રોઝા ઇફતારી કા ઇન્તેઝામ ગાંધી હોલ જહાપુરા. ગાંધી હોલમાં થતા ઇફતાર પ્રોગ્રામને ગેલેરિયા ફેમિલી સ્થાપિત પાસે છે. છેલ્લા ત્રણ વર્ષથી રમજાન માસમાં ત્રીસ દિવસ સુધી લગાતાર મુસ્લિમ સમાજના બહારથી આવેલા મુસલમાનો, પીજીમાં રહેતા વિદ્યાર્થીઓની નોકરિયાતો તથા દવાખાનામાં દાખલ દર્દીઓને તેમના રિશ્તેદારો માટે વિનામૂલ્યે ઇફ્તિયાર મળી રહે તે હેતુથી ગેલેરિયા પરિવાર છેલ્લા ત્રણ વર્ષથી સેવા બજાવે છે. આ ઇફતાર પ્રોગ્રામ છેલ્લા ત્રણ વર્ષથી ગેલેરિયા પરિવારના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવે છે. અલીભાઈ જે ગાંધી હાલ જહાપુરા પોતાની જગ્યા રમજાન માસ માટે ઇફ્તિયાર પ્રોગ્રામ માટે વિનામૂલ્યે મદદરૂપ થાય છે. આ આયોજનનો સંપૂર્ણ ખર્ચ ગેલેરિયા પરિવાર દ્વારા કરવામાં આવે છે તથા વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશનનો પણ સાથ સહકાર સંપૂર્ણ રાખે છે.